નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો નેવુંથી પંદરસો પાંચ, સાવરકુંડલામાં એક હજાર પચાસથી પંદરસો ચાલીસ, જસદણમાં બારસોથી પંદરસો પાંત્રીસ, મહુવામાં આઠસો ચાલીસથી પંદરસો તેત્રીસ, કાલાવડમાં અગિયારસોથી પંદરસો પિસ્તાલીસ, જામજોધપુરમાં એક હજાર એંસીથી પંદરસો વીસ, ભાવનગરમાં એક હજાર આડત્રીસથી પંદરસો અઠ્યાવીસ, જામનગરમાં નવસોથી પંદરસો ચાલીસ, બાબરામાં બારસો પચાસથી પંદરસો બેતાલીસ, જેતપુરમાં એક હજાર પંચાવનથી પંદરસો એકવીસ, વાંકાનેરમાં એક હજાર પચાસથી ચૌદસો એંસી, મોરબીમાં બારસો પચાસથી પંદરસો ઓગણસાઠ, રાજુલામાં નવસોથી ચૌદસો ચોસઠ, હળવદમાં નવસો પચાસથી પંદરસો એકત્રીસ, તળાંજામાં નવસો પચાસથી પંદરસો એકત્રીસ, ઉપલેટામાં અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, માણાવદરમાં બારસો પાંત્રીસથી પંદરસો પાસઠ, ધોરાજીમાં અગિયારસો છવ્વીસથી ચૌદસો છોતેર, વિછિયામાં અગિયારસો પચાસથી પંદરસો ચાલીસ, ભેસાણમાં એક હજાર એકથી પંદરસો છાસઠ, ધ્રોલમાં અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, પાલીતાણામાં અગિયારસો ત્રીસથી સોળસો બે, હારીજમાં બારસો પાસઠથી ચૌદસો પાસઠ, ઘનસુરામાં બારસો પચાસથી ચૌદસો પાંત્રીસ, વિસનગરમાં અગિયારસોથી પંદરસો એકતાલીસ, કુકરવાડામાં બારસો પચાસથી પંદરસો ત્રણ, ગોજારિયામાં અગિયારસો એંસીથી પંદરસો, હિંમતનગરમાં તેરસો ચાલીસથી ચૌદસો બોતેર, થરામાં ચૌદસોથી ચૌદસો ચાલીસ, સિદ્ધપુરમાં તેરસો પચાસથી પંદરસો ઓગણીસ, ડોળાસામાં અગિયારસોથી ચૌદસો છોતેર, બેચરાજીમાં બારસો પચાસથી ચૌદસો વીસ, શિહોરીમાં બારસો છાસઠથી ચૌદસો પાંચ, આંબલિયાસણમાં તેરસો સિત્તેરથી ચૌદસો છત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.